આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજનો દિવસ ઈશ્વરે આપણને આપ્યો છે ને માટે ઈશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામમાં જોરદાર તાળી પાડી પરમેશ્વરને આપણે ધન્યવાદ આપીએ. અગાઉના ભાગમાં આપણે એક સંદેશ જોયો હતો અને સંદેશનો જે વિષય આપણે શરૂ કર્યો હતો એ સંદેશનો વિષય હતો સાત ધન્યતાઓ. સાત એવા કારણો કે જેથી આપણે આશીર્વાદિત જીવન જીવી શકીએ છીએ અને આશીર્વાદિત જીવનની એ સાબિતી છે. અને ગયા રવિવારની ભક્તિ સભાના પહેલા ભાગમાં આપણે સાત ધન્યતાઓમાંથી બે મહત્વની ધન્યતાઓ વિશે આપણે શીખેલા. અને પહેલો મુદ્દો એની અંદર આપણે શીખેલા, પહેલી બાબત આપણે શીખ્યા હતા કે સત્યનિષ્ઠ અને આત્મિક જીવનની ધન્યતાઓ. અને એના માટે આપણે માથી લખેલી સુવાર્તા તેના પાંચમા અધ્યાયના એકથી બાર વચનો આપણે વાંચ્યા હતા. અને એ ગિરી પ્રવચનના શરૂઆતના આરંભના જે પરમેશ્વર પ્રભુ ઈસુ દ્વારા આપણને જે સંદેશ અને શિક્ષણ આપવામાં આવ્યું એ આપણે શીખ્યા હતા. અને ત્યારબાદ આપણે બીજો મહત્વનો મુદ્દો શીખ્યા હતા કે કયો વ્યક્તિ ધન્ય છે. એના મહત્વના બીજા મુદ્દાને આપણે જોયું હતું અને તે હતું જેણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે તેને ધન્ય છે. હાલેલુયા. એટલે કે આજે દુનિયા વિશ્વાસ તો કરે છે અલગ અલગ વસ્તુઓ પર, અલગ અલગ આકાર પર, અલગ અલગ મૂર્તિઓ પર, પરંતુ આપણે પ્રભુ ઈસુ જે જીવતા જાગતા પ્રભુ ઈસુ છે એના પર વિશ્વાસ કરીએ છીએ. અને એ વિશ્વાસ કરનાર વ્યક્તિ જે સત્ય પરમેશ્વર પર વિશ્વાસ કરે છે એવા વ્યક્તિને પણ ધન્ય કહેવામાં આવેલું છે. એટલે કે પહેલી વાત આપણે એ શીખ્યા હતા કે સત્યનિષ્ઠ એટલે સચ્ચાઈ પર જીવન જીવનાર અને આત્મિક જીવન જીવનાર વ્યક્તિને ધન્ય છે, એવા લોકો આશીર્વાદિત છે ઈશ્વરની નજરમાં. અને બીજું આપણે જોયું હતું કે જેણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે એને ધન્ય છે. આજે આપણે ત્રીજા મુદ્દાની અંદર શીખીશું. કુલ્લે આપણે સાત મુદ્દાઓ એવા શીખવાના છે કે જેની અંદર આપણે સાત ધન્યતા વિશે જોવાના છે. સાત એવા કારણો કે જેથી કરીને મનુષ્યનું જીવન આશીર્વાદિત છે. અને એમાંના છ જે મુદ્દાઓ છે, છ જે બાબતો છે, એના જીવનકાળ દરમિયાન, એના જીવન દરમિયાન એ છ બાબતો આવે છે. અને સાતમો જે મુદ્દો છે એ આપણે પછીથી શીખીશું કે સાતમો મુદ્દો એ મનુષ્યના જીવન દરમિયાન આવે છે યા જીવન ઉપરાંત એટલે કે જીવન બાદ એટલે કે મરણ બાદ આવે છે. તો એ બાબત આપણે પછી શીખીશું. પરંતુ આજે આપણે સાત ધન્યતાઓમાંની બે ધન્યતાઓ શીખી ગયા છે અને ત્રીજી ધન્યતા વિશે આપણે આજે શીખવા માંગીએ છીએ. તેને માટે તમે માથી લખેલી સુવાર્તા તેનો અગિયારમો અધ્યાય અને છઠ્ઠું વચન તમે તમારા બાઇબલમાં જુઓ. માથી લખેલી સુવાર્તા તેનો અગિયારમો અધ્યાય અને છઠ્ઠું વચન હું આપને માટે વાંચું છું. તમે તમારા બાઇબલની અંદર ધ્યાનથી તમે જુઓ. આ વચન તમારા અને મારા માટે ખૂબ જ આશ્વાસનદાયક અને પ્રેરણાદાયક અને હિંમતદાયક આ વચન છે. અને માથી અગિયારમા અધ્યાયના છઠ્ઠા વચનમાં પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે, અને જે કોઈ મારા સંબંધી ઠોકર નહીં ખાય તેને ધન્ય છે. વચન માટે તાળી પાડીએ આપણે. આપણે અગાઉના ભાગમાં જોઈ ગયા હતા કે જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેને ધન્ય છે. પરંતુ અહીંયા એ એની ઉપરાંત એક વિશેષ મહત્વની વાત ત્રીજા મુદ્દામાં આપણને જોવા મળે છે. અને ત્રીજા મુદ્દાની અંદર જે કોઈ પ્રભુ ઈસુ સંબંધી ઠોકર નહીં ખાય તેવા લોકોને ધન્ય છે. એટલે કે વિશ્વાસ કરવો એટલું જ પૂરતું નથી, વિશ્વાસની અંદર પરિપૂર્ણતા હોવી પણ બહુ જરૂરી છે. ઘણા બધા લોકો સાજાપણા પૂરતું જ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા હોય છે. ઘણા બધા લોકો પોતાના સંતાન નથી તો સંતાન મળે એ ઉદ્દેશ માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા હોય છે. ઘણા લોકો બહુ ગરીબ અવસ્થામાં છે અને જીવનમાં કોઈ સવલત નથી, કોઈ ખુશી નથી, ત્યારે તેઓ થોડું આશ્વાસન યા હિંમત મેળવવા માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે. ઘણા લોકો ભૌતિક વાહનાઓ મેળવવા માટે, દુનિયાની બાબતો મેળવવા માટે તેઓ વિશ્વાસ કરે છે. અને એમનો વિશ્વાસ છે ખરો, પણ એ અધૂરો યા અધકચરો વિશ્વાસ છે. એ વિશ્વાસ પરિપૂર્ણ નથી. જ્યારે કોઈ શતામણી આવે, જ્યારે કોઈ વિરોધ આવે અથવા જ્યારે કોઈ એવી મૂંઝવણ યા મુસીબત આવે, ત્યારે તે વ્યક્તિ વિશ્વાસમાંથી ડગી જઈને કોઈ અન્ય બાબત પર વિશ્વાસ કરવાનું ચાલુ કરી દે છે. અને એ વિશ્વાસ કરતો હતો પણ હવે વિશ્વાસ નથી કરતો. ઘણા બધા લોકો એવા આપણી પાસે આવતા હોય છે અને કહેતા હોય છે કે હા, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતો હતો, હું ચર્ચમાં જતો હતો, પણ જીવનમાં આવા આવા પ્રશ્નો આવ્યા એટલે મેં છોડી દીધું અને હવે થોડા વર્ષો બાદ આ તકલીફો અને આ સમસ્યાઓ બાદ હું પાછો આવ્યો છું અને મારા માટે પ્રાર્થના કરો. તો તેવા લોકો ન તો વિશ્વાસુ છે, ના તો અવિશ્વાસુ છે. બંનેની વચ્ચેની રેખામાં તેઓ જાય છે, એટલે કે અલ્પ વિશ્વાસુઓ છે. પ્રભુ ઈસુએ પોતાના શિષ્યો માટે પણ આ શબ્દ વાપરેલો છે, ઓ અલ્પ વિશ્વાસીઓ. એટલે ધ્યાન આપવા જેવી વાત છે કે તમારે ને મારે જ્યારે પ્રભુ ઈસુ પર હું ને તમે વિશ્વાસ કરીએ છીએ તો વિશ્વાસ પરિપૂર્ણ હોવો જોઈએ, પૂર્ણ હોવો જોઈએ, સારો અને મજબૂત અને દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. દાખલા તરીકે પ્રભુ ઈસુએ બહુ સરસ મજાની વાત કરી છે કે જે કોઈ મારા સંબંધી ઠોકર નહીં ખાય તેવા વ્યક્તિને ધન્ય છે. આ વાતને સમજવા માટે આપણે માથી લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય, એટલે કે આ જ અધ્યાયના આપણે બીજા વચનથી લઈને આગળના વચનો આપણે વાંચીએ તો આપણને સમજાશે. હવે યોહાને કેદખાનામાં ખ્રિસ્તના કામ સંબંધી સાંભળીને પોતાના શિષ્યોને મોકલીને તેને પૂછાવ્યું કે આવનાર તે તું જ છે કે અમે બીજાની રાહ જોઈએ? હજુ કોઈ બીજો આવનાર છે કે કેમ? કેમ કે હું અહીંયા કેદખાનામાં છું ને એવો કોઈ વ્યક્તિ તારા સિવાય દેખાતું નથી આ વિસ્તારની અંદર કે જે ઈશ્વરના રાજ્યની વાત કરતું હોય.
એક ખૂણાની અંદર એક નાનકડી શંકા એના મનમાં હતી અને એના શિષ્યોને એણે એ શંકાનું સમાધાન કરવા માટે પ્રભુ ઈસુની પાસે મોકલાવ્યા. ત્યારે ઈસુએ તેઓને ઉત્તર દીધો કે તમે જે જે સાંભળો છો અને જુઓ છો તે જઈને યોહાનને કહી દેખાડો કે આંધળા દેખતા થાય છે ને પાંગળા ચાલતા થાય છે, રક્તપિત્તિયાઓ શુદ્ધ કરાય છે ને બહેરા સાંભળતા થાય છે. એટલું જ નહીં, કેટલા ઊંચા શબ્દો છે, મોયેલા ઉઠાડાય છે ને દરિદ્રીઓને સુવાર્તા પ્રગટ કરાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એક તાર્કિક અને એક આધ્યાત્મિક દ્રષ્ટિકોણ એ પણ છે આની અંદર કે યોહાન તો જાણતો હતો કે પ્રભુ ઈસુ કોણ છે, પણ યોહાનના જવાબ પછી એના શિષ્યો રઝળી ન જાય, એના શિષ્યો વિખેરાઈ ન જાય, પણ એ કોઈ સારા અને વિશેષ વ્યક્તિને પાછળ તેઓ ચાલીને એમના જીવનની આધ્યાત્મિકતાથી એઓ ડગી ન જાય, એટલે એમની એટલે એના શિષ્યોને પ્રમાણિત કરવા માટે એમણે આ એક શંકાભર્યો સવાલ એમના શિષ્યની આગળ મૂક્યો, જેથી તેઓ ત્યાં જાય અને એનું સ્પષ્ટીકરણ પામે. યોહાન કેદખાનામાં નંખાઈ ગયો તો એના જે શિષ્ય હતા હવે નાસીપાસ થઈ જતે, નિરાશ થઈ જતે અને એમને થતે કે પ્રભુ ઈસુ કેટલા મહાન ચમત્કારો કરે છે, પરંતુ અમારા જે ગુરુ છે યોહાન એ તો હવે મૃત્યુદંડ એને આપવામાં આવેલો છે અને મૃત્યુદંડને પછી તો એ મરી જશે, તો અમે તો રજડી જઈશું, અમારું શું થશે? એટલે પ્રમાણિત કરવા માટે કે પ્રભુ ઈસુ પોતે જ દુનિયાના ઉદ્ધાર કરતા છે, એટલે તમે બિલકુલ ઠોકર નહીં ખાતા. તમે જાઓ ને એને મળો ને સવાલ કરો, તમને એનો જે જવાબ મળશે જવાબથી તમે સંતુષ્ટ થશો, એનાથી તમને પુરાવો મળશે. અને એ યોહાનનું એક આંતરિક અને એક આધ્યાત્મિક દ્રષ્ટિકોણ હતો કે એમના શિષ્યો એ બહુ સ્પષ્ટ રીતે સમજી શકે. અને જ્યારે એ શિષ્યોએ ને એ શિષ્યોને સવાલની સાથે મોકલ્યા ત્યારે પ્રભુ ઈસુએ બહુ જ સ્પષ્ટતાથી એક સવાલનો જવાબ આપ્યો કે શું જવાબ આપ્યો? આંધળા દેખતા થાય છે. આગળ જોઈએ કે પાંગળા એટલે કે લૂલા લંગડા અને જે બિલકુલ અપંગ છે તે લોકો ચાલતા થાય છે. રક્તપિત્તિયાઓ શુદ્ધ કરાય છે. જમાનામાં રક્તપિત્ત એ ગંભીર અને શ્રાપિત રોગ હતો, એનાથી પણ પ્રભુ ઈસુ લોકોને સાજાપણું આપતા હતા, શુદ્ધિ શુદ્ધ કરતા હતા. અને બહેરા સાંભળતા થાય છે અને મોયેલા ઉઠાડાય છે. આ દિવસો દરમિયાન તમે જોઈ શકો છો કે પ્રભુ ઈસુએ લાજરસને પણ ચાર દિવસથી મરેલો તો જીવતો કર્યો હતો, યાયરની દીકરીને જીવતી કરી હતી, વિધવાના એકના એક દીકરાને પણ જીવતો. એ ત્રણ ચમત્કાર વિશેષ રૂપમાં આપણને આ સુવાર્તાઓના લેખનમાં યા સુવાર્તાના વર્ણનમાં આપણને મળે છે. તાળી પાડીએ પ્રભુ ઈસુના માટે, હાલેલુયા. એટલે કે ત્રણ એવા મહત્વના જે ચમત્કારો છે, મોયેલાઓ એટલે મરેલાઓ પણ જીવતા થાય છે, એનું આપણને સાબિતી બાઇબલમાંથી મળે છે. તો પ્રભુ ઈસુએ જે સ્પષ્ટતા કરે છે એ સ્પષ્ટતા યોહાનને માટે જ નથી, પણ એના જે શિષ્યો છે જે અત્યારે કદાચ નાસીપાસ અને નિરાશ થઈ ગયા છે, કદાચ તેઓ યોહાન સંબંધી પણ ઠોકર ખાઈ રહ્યા હશે અને કદાચ તેઓ ઈસુ સંબંધી પણ ઠોકર ખાઈ રહ્યા હશે. કેમ કે જે પ્રબોધક છે યોહાન હવે જેલમાં છે અને એને મૃત્યુદંડ આપી દેવામાં આવશે, કદાચ પ્રભુ ઈસુને પણ મારી નાખે તો અમે તો એમના પર વિશ્વાસ કરીને પણ અમે તો અધૂરા રહીશું અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને પણ અધૂરા રહીશું. તો એ જે મૂંઝવણ હતી, એ જે ઠોકરરૂપ બાબત હતી, એ જે શંકા હતી, એનું સમાધાન થઈ જાય એટલા માટે પ્રભુ ઈસુએ બહુ સુંદર મજાનો જવાબ આપ્યો. અને સાથે સાથે દરિદ્રીઓને સુવાર્તા પ્રગટ કરાય છે. અહીંયા જે દરિદ્ર છે એ આર્થિક દરિદ્રતાની વાત નથી કરતું બાઇબલ. સુવાર્તા દુનિયાના હરેક કક્ષાના વ્યક્તિ માટે છે. દરિદ્રતાનો મતલબ જેઓ અજ્ઞાન છે દેવના રાજ્ય વિશે, એવા લોકોને પણ દેવના રાજ્યની સુવાર્તા પ્રગટ કરાય છે. અને જે કોઈ મારા સંબંધી ઠોકર નહીં ખાય તેને ધન્ય છે. તાળી પાડી. હવે આ વચન સમજાવ્યું. એટલે કે યોહાન બહુ ઈરાદાપૂર્વક કે ભાઈ મરવાનો હતો, હવે એનું કાર્ય પૂરું થઈ ગયું હતું અને એના શિષ્યો રઝળી ન જાય, પરંતુ એના શિષ્ય વિશેષ વ્યક્તિની પાસે જાય, પ્રભુ ઈસુની પાસે જાય, એ દ્રષ્ટિકોણથી એણે એક શંકાભર્યો સવાલ કર્યો અને એના શિષ્યને મોકલ્યા, જેથી એના શિષ્યો એ વાતનું સમાધાન કરી શકે, એ વાતનો જવાબ મેળવી શકે કે ના, યોહાન ભલે હવે એને મૃત્યુદંડ આપવામાં આવ્યો છે, પણ પ્રભુ ઈસુ મોયેલાઓને પણ જો સજીવન કરતો હોય તો જો કે એ મરી જશે તો પણ એ જીવતો થશે, કેમ કે બીજાઓને જો જીવન આપી શકે છે તો એ પોતે પણ જીવનનો આધાર છે, જીવન એની પાસે છે. એ પુરાવો મળે, એ સ્પષ્ટતા મળે, એ બાબતને લઈને યોહાને એના શિષ્યોને ત્યાં મોકલ્યા હતા. એ જ રીતે વાલા ભાઈ બહેનો, તમારી ને મારી પાસે ચાર ચાર એવી સુવાર્તાની લેખકો દ્વારા ચાર સુવાર્તા આપણી પાસે છે. સુવાર્તા એક છે, પણ ચાર લેખકો દ્વારા અલગ અલગ દ્રષ્ટિકોણથી પ્રભુ ઈસુના સુસમાચાર એ સુવાર્તાને આપણને આપેલી છે. અને એ વાંચ્યાથી અને એ સાંભળ્યાથી હવે મારા અને તમારા જીવનમાં યા વિચારોમાં લગીરે કોઈ નાનકડી શંકા હોય એનું સમાધાન કરો, કેમ કે પ્રભુ ઈસુ આંધળાઓને દેખતા કરે છે, પાંગળાઓને ચાલતા કરે છે, રક્તપિતિયાઓને શુદ્ધ કરે છે અને બહેરાઓને સાંભળતા કરે છે અને મોયલાઓને જીવતા કરે છે અને પોતે મરણમાંથી સજીવન થયેલો છે. એવા પ્રભુ ઈસુ પર તમારાનો મારો વિશ્વાસ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને હવે તમારે ઠોકર ખાવાની જરૂર નથી. અગાઉના ભાગમાં આપણે જોઈ ગયા હતા બીજા મુદ્દામાં કે જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેને ધન્ય છે. પણ કયા પ્રભુ ઈસુ પર, તે આ મુદ્દામાં સ્પષ્ટ થાય છે કે જે આવા અદ્ભુત ચમત્કારો કરે છે અને જે પોતે મર્યા પછી પુનરુત્થાન, સજીવન શબ્દ નથી વાપરતો, પુનરુત્થાન પામેલા છે, એવા પ્રભુ ઈસુ પર હું અને તમે વિશ્વાસ કરીએ છીએ. એનો મતલબ કે આપણે ઠોકર ખાવાની જરૂર નથી, એટલે કે આપણા ગળામાં ક્રોસ પહેરવાની જરૂર નથી. એટલે પ્રભુ ઈસુ પર જો તમે વિશ્વાસ કરો છો તો એના સંબંધી ઠોકર નહીં ખાતા. આપણે કોઈ વસ્તુઓ પર નહીં, પણ આપણે જીવતા જાગતા પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાનો છે. એના સંબંધી ઠોકર નથી ખાવાની. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
અને એ આ વચન તમને મને કહે છે, અને એવા લોકો ધન્ય છે. Those are blessed people. આપણે ચોથા મુદ્દાની અંદર જઈએ. ચોથી ધન્યતા કહી છે, બહુ મહત્વનો મુદ્દો આપણે શીખી રહ્યા છે. માથ્થી લખેલી સુવાર્તા તેરમો અધ્યાય અને સોળમું વચન આપણે વાંચીએ. પણ તમારી આંખોને ધન્ય છે, કેમ કે તેઓ જુએ છે, અને તમારા કાનોને ધન્ય છે, કેમ કે તેઓ સાંભળે છે. તાળી પાડીએ વચનને માટે. હાલેલુયા. બહુ ધ્યાનથી તમે આ વચન સાંભળશો ને તો તમને બહુ સારું સમજાશે, પણ જો તમે ધ્યાનથી નહીં સાંભળ્યું હશે તો તમને તમારા કાન અને આંખ વિશેની જ માહિતી મળશે. આ વચન તમારા આંખ અને કાન વિશે બિલકુલ નથી કહેતું. હા, લખેલું છે શાબ્દિક રૂપમાં, એ તમારી આંખો અને તમારા કાનોની ધન્યતાની વાત કરે છે, પણ એ એટલી વાત નથી કરતું. શાબ્દિક રૂપમાં તમે એને વાંચ્યું ત્યારે તમને તમારે આંખ અને તમારા કાન વિશે સારું લાગ્યું હશે કે મારી આંખ વિશે સારી વાત કહેવામાં આવી છે. પણ બાઇબલ તો એવું કહે છે, જો તારી આંખ પાપ કરે તો તારી આંખ કાઢી નાખ અને કાણો થઈને તું સ્વર્ગમાં જા. બાઇબલ એમ કહે છે કે તારો હાથ તને પાપ કરાવડાવે તો તું હાથ કાપી નાખ અને ઠૂઠો થઈને સ્વર્ગમાં જાય. એટલે સુધી બાઇબલ તો વાત કરે છે, એટલી ગંભીરતાની વાત કરે છે, કાપી નાખવાની વાત નથી કરતું, પણ એ બાબતને તું રોકી દે. જેમ તારો હાથ કપાઈ ગયો, હવે તું તે કામ નહીં કરી શકે, તે જે જે પાપ તે કર્યું એ હવે નહીં કરતો, એ વાતને તું કાપી નાખ તારા જીવનમાંથી, તારા વિચારોમાંથી, તારી સમજણમાંથી. તો અહીંયા આપણે સમજીએ વચનને, પણ તમારી આંખોને ધન્ય છે. બાઇબલ કેટલી હાયર લેવલની વાત કરે છે. તમારી આંખોને, આંખ એ તમારી સમજ શક્તિને દર્શાવે છે, તમારા દ્રષ્ટિકોણને, તમારા જ્ઞાન ચક્ષુને દર્શાવે છે, તમારી સમજણને દર્શાવે છે. આજે ઘણા બધા લોકો વિશ્વાસ કરે છે કોઈ એક એક યા એકથી અનેક દેવી દેવતાઓ પર યા એક્સ વાય ઝેડ પર વિશ્વાસ તો કરે છે, પણ સમજણ વગર વિશ્વાસ કરે છે. વેરી ક્લિયરલી, બહુ ધ્યાનથી તમે આ સાંભળો કે તમારો વિશ્વાસ કોના પર છે. તમારા જ્ઞાન ચક્ષુ અથવા તમારી સમજણ શું દર્શાવે છે કે શેના પર તમે વિશ્વાસ કરો છો. દાખલા તરીકે હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું અને હું મારા ગળામાં એક ક્રોસ પહેરું છું, તો મારો વિશ્વાસ પ્રભુ ઈસુ પર છે, પણ મારી સમજણ બરાબર નથી. કેમ કે હું ગળામાં ક્રોસ પહેરું છું એનો મતલબ એ છે કે મારા જ્ઞાન ચક્ષુ મને બરાબર સમજાવી રહ્યા નથી. મારા જ્ઞાન ચક્ષુ મને સમજાવતા નથી એટલે હું મૂર્ખામી કરી રહ્યો છું. અને એ મૂર્ખામી કરું છું કે જે જીવતો જાગતો પ્રભુ ઈસુ છે, જે બે હજાર વર્ષ પહેલાં કાલવરીના ક્રૂસ પર મરીને પુનરુત્થાન પામી ચૂક્યો છે, એના ક્રૂસનું હવે કોઈ મહત્ત્વ નથી. એ ક્રૂસ તો ક્યારનો સડી ગયો હશે, કેમ કે ગુનેગારનો ક્રૂસ એ શ્રાપિત વસ્તુ છે, એનો કોઈ સંઘરી નહીં રાખે, એ શ્રાપિત વસ્તુ છે. બાઇબલમાં લખ્યું છે જે કોઈ ઝાડ પર ટંગાયેલો છે એ શ્રાપિત છે. એ વસ્તુ પણ ગુનામાં પ્રભુ ગુનાની સજામાં વપરાયેલી વસ્તુ છે, એટલે એ કોઈ સારી વસ્તુ નથી નજર દુનિયાની નજરમાં. પહેલાં જ્યારે લાકડું હતું ત્યારે મૂલ્યવાન હતું, લાકડામાંથી જ્યારે મિસ્ત્રીએ ધ્વજસ્તંભ બનાવ્યો ત્યારે એની કિંમત હતી, પણ જ્યારે એ વસ્તુને સજાના રૂપમાં એ સાધન તરીકે વાપર્યું, લોહી લુહાણ હતું, કોઈનું પ્રાણ એના પર ગયો છે, તો સ્વાભાવિક માનવીય બુદ્ધિ પ્રમાણે એ અપશુકન્યાળ છે, એ અપવિત્ર છે અથવા એ સજાનું પ્રતીક છે. એ કોઈ મહિમાને માટેની વસ્તુ નથી. ને આપણે કેટલા ડાયા ડમરા ગળાની અંદર એ લટકાવીને ફરીએ છીએ. ડાયા ડમરા નથી, મૂર્ખા છીએ આપણે. અને એ આપણી ખામી છે કે આપણી આંખો એ આપણી સમજણ આપણને સમજાવી નથી રહી કે ભાઈ એ તો સજાનું એક સાધન હતું. દાખલા તરીકે જો પ્રભુ ઈસુને કાલવરીના ક્રૂસ પર લટકાવી દેવામાં, એક ક્રોસ જો તમે ગળામાં લટકાવીને ફરતા હો તો તમારે હજી એક બે ત્રણ બીજી વસ્તુ પણ લટકાવીને ફરવી પડશે. ત્રણ ખીલા છે તે પણ તમારે દોરા સાથે બાંધી લટકાવવા પડશે. એ જે માથા પર મુગટ મૂકેલો એ પણ તમારે માથા પર પહેરવો પડશે. અને સાથે સાથે ધ્યાનથી સાંભળજો, એ જે ચાબુકથી એને મારેલા ઓગણચાલીસ ફટકા, એ ચાબુક બી લટકાવીને ફરો. એ ચાબુક પર હાડકાં લગાવેલા હતા. એ હાડકાવાળા જે હડ્ડીઓ, જે સૂકી હડ્ડીઓ એમાં બાંધેલી હતી જેથી માંસના લોચા નીકળી આવે, એ પણ તમે બાંધીને ફરો. એ તો નહીં ફરતા તમે. કેમ એકલા ક્રોસને યાદ કરો છો? કેમ એકલું ક્રોસ લટકાવીને ફરો છો? તો ખીલા પણ લટકાવીને ફરો ને. મૂર્ખામી છે આ વાલા ભાઈ બહેનો. એટલે તમારી આંખોને ધન્ય ત્યારે છે જ્યારે તમે વસ્તુ પર નહીં, જીવંત પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો, ત્યારે તમારી આંખો એટલે તમારી સમજણને ધન્ય છે. તાળી પાડીએ આપણે. હું વિશ્વાસુ છું, હું એક પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું, એ મારે સાબિત કરવાની જરૂર નથી. આપણું જીવન એવું જીવીએ એ આપણી સાબિતી છે. તમારું જીવન ચરિત્ર સારું હોવું જોઈએ. તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો, તમારા અંદરથી એવું જીવન ચરિત્ર બહાર આવવા દો. બહાર નહીં અમુકો કંઈક, અંદરથી બહાર આવવા દો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એટલે કે તમારી આંખોને ધન્ય છે, મતલબ આ બે આંખોની વાત નથી. તો આંધળા લોકો તો કહેશે, પ્રભુ અમારું તો ધન્ય જ નથી, અમને તો જન્મતા આંખો જ નથી, અમને તો આંધળા પેદા કર્યા એટલે તો અમે શ્રાપિત કહેવાય. બિલકુલ એ આંખોની વાત બાઇબલ નથી કરતું. આંખ એ તમારી સમજ શક્તિને, તર્ક શક્તિને દર્શાવે છે. આગળ વચન એમાં જ જોઈએ, તમારી આંખોને ધન્ય છે કેમ કે તમે સાચું જૂઠું પારખી જાણો છો, જુઓ છો. જુઓનો મતલબ શું? કાળું ધોળું શું છે તમને ખબર પડે છે. સત્ય અને અસત્યની ભેદ રેખા તમે સમજો. જોવાનો મતલબ નિરખવું, જોવાનો મતલબ નિરીક્ષણ કરવું, જોવાનો મતલબ તાર્કિક શક્તિ, જોવાનો મતલબ તમારો દ્રષ્ટિકોણ. હવે આગળ એમાં જ જોઈએ, અને તમારા કાનોને ધન્ય છે. કોઈકના કાન મોટા હોય, કોઈના નાના હોય, અને કોઈના કાનમાં થોડું ઓછું સંભળાતું હોય, કોઈના કાનમાં મશીન પણ મૂકવા પડે. તો એ કાનની વાત બાઇબલ નથી કરતું. કાન એટલે એક્સેપ્ટેશન, એટલે કે તમારું સ્વીકૃતિ, તમે શું સ્વીકાર કરવાની ક્ષમતા છે તમારી અંદર. હું એમ કહું કે આ પથ્થર લો અને આ તમારું ભલું કરી દેશે, અને એ કાનથી તમે સાંભળ્યું, તમે લઈ ગયા અને તમે એની પૂજા કરવાનું ચાલુ કરી દીધું. મતલબ તમારા કાનો દ્વારા તમે સાંભળ્યું કે આ પથ્થર એક્સ વાય ઝેડ ઈશ્વર યા ભગવાન છે, અને એનું પૂજા અર્ચના તમે ચાલુ કરી દીધી. મતલબ તમારા કાનોમાં ગલત વિચાર તમે સ્વીકારી લીધું. તમારી સ્વીકૃતિ ગલત છે, તમારું અન્ડરસ્ટેન્ડિંગ ગલત છે, તમારી સમજણ ગલત છે, તમારો વિચાર ગલત છે. કેમ કે તમે સાંભળીને એ એક્સેપ્ટ કરી લીધું પણ જોયું નથી. એટલે ના તો તમે સારી રીતે જોયું, ના તો સારી રીતે સાંભળ્યું. આપણે જોવાનું એટલે નિરખવાનું પણ છે અને સમજીને વિચારીને આપણે સ્વીકારવાનું પણ છે. જોવાનું, નિરખવાનું અને સ્વીકારવાનું તમારા હાથમાં છે. જેમણે સારી રીતે જોયું છે, સારી રીતે વિચાર્યું છે, સારી રીતે બુદ્ધિ દોડાવી છે, સારી રીતે સમજ્યા છે, સારી રીતે સ્વીકાર સ્વીકાર્યું છે, એવા વ્યક્તિને ધન્ય છે. કાન અને આંખ સારા છે એના માટેની વાત નથી લખી. એના માટે પ્રભુનો ધન્યવાદો કે પ્રભુએ તમને બે આંખો આપી છે, બે કાન આપે છે, તમારી દ્રષ્ટિ સારી છે, તમારા કાન સારા છે, એના માટે પ્રભુનો આભાર. પણ તમારો કોઈ ધન્યતા નથી. તમારી ધન્યતા તમારા દ્રષ્ટિકોણ અને તમારી સ્વીકૃતિ પર છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એટલે ભૌતિક કાન અને ભૌતિક આંખોની વાત નથી કરતું, પણ આધ્યાત્મિક સમજણ અને આધ્યાત્મિક સ્વીકૃતિની, કે તમે શું એક્સેપ્ટ કરો છો, what you believe, તમે શું વિશ્વાસ કરો છો એના પર છે. જો તમે સત્ય પરમેશ્વર પર વિશ્વાસ કરો છો, જો તમે જીવતા જાગતા પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો, તો તમને ધન્ય છે. હાલેલુયા. પણ તમારી આંખોને ધન્ય છે કેમ કે તેઓ જુએ છે, અને તમારા કાનોને ધન્ય છે કેમ કે તેઓ સાંભળે છે. કારણ કે હું તમને ખચિત કહું છું, બિલકુલ નિશ્ચિત આ વાત તમને કરું છું કે તમે જે જો જુઓ છો તે તે ઘણા પ્રબોધકોએ તથા ન્યાયીઓએ જોવા ચાહ્યા પણ જોયા નહીં, અને તમે જે જે સાંભળો છો તે સાંભળવા તેઓએ ચાહ્યા પણ સાંભળ્યા નહીં. કેટલાય મહાન પ્રબોધકો બની ગયા. બાઇબલમાં આપણે શરૂઆતમાં ગણીએ તો હનોકથી લઈને યોહાન સુધી, યોહાને તો પ્રભુ ઈસુને જોયા, પણ માલાખી સુધીના પ્રબોધકો પ્રભુ ઈસુને જોઈ નહીં શક્યા, સમજી નહીં શક્યા. ઘણા બધા લોકો પ્રબોધકોએ અદ્ભુત ભવિષ્યવાણીઓ કરી છે, પણ તેઓ કદાચ પ્રભુ ઈસુને રિયલ રૂપમાં નહીં જોઈ શક્યા, આધ્યાત્મિક રૂપમાં તેમણે જોયા. અને તે લોકો ચાહતા હતા કે અમારા જમાનામાં પ્રભુ આવે, અમારા જમાનામાં પ્રભુ આવે. આપણે પણ એવું ચાહીએ છીએ કે પ્રભુ ઈસુ અત્યારે આવી જાય તો સારું, આ દુનિયાની મગજમારી જતી રહે, પ્રભુ ઈસુ આવે ને મને સ્વર્ગમાં લઈ જાય, એવી ચિંતા તમને ને મને પણ છે, એવી આશા તમે ને મને હું લઈને બેઠા છે. તો આપણે આજના તબક્કાની પણ વાત કરીએ તો આજે પણ આપણે પ્રભુ ઈસુની રાહ જોઈ રહ્યા છે. તાળી પાડી આપણે. હાલેલુયા. અને બાઇબલ કહે છે જેઓને પ્રથમ પુનરુત્થાનમાં ભાગ છે તેમને ધન્ય છે. તાળી પાડી આપણે. હાલેલુયા. તો પ્રથમ પુનરુત્થાનમાં પહેલી વખત જ પ્રભુ આવે ને મને લઈ જાય એ જ મારી આશા છે. મારા જીવનની જે આશા છે, તમારા જીવનની આશા છે, એ છે કે પ્રભુ ઈસુ તું આવી જા અને મને લઈ જા, આ દુનિયાની જંજાળમાંથી બહાર જતો રહું, પાપની મોહમાયામાંથી બહાર જતો રહું અને મને સ્વર્ગ રાજ્ય મળે, મને એક હજાર વર્ષનું તારી સાથેનું રાજ્ય ભોગવવા મળે ને પછી સંતો અને દૂતોની સાથે આપણે આવીએ અને પછી ન્યાય થાય અને પછી સ્વર્ગમાં જઈએ. તો કેટલી અદ્ભુત અને ધન્ય બાબતો છે. તાળી પાડી આ વિશ્વાસને માટે. આપણે આ મુદ્દાની અંદર એક મહત્વની વાત હું તમારી આગળ કરવા માંગુ છું કે નવા કરારની અંદર તમારી આંખોને ધન્ય છે અને તમારા કાનોને ધન્ય છે, અથવા તમે શું જુઓ છો, શું સાંભળો છો એના વિષયની બાબતમાં નવા કરારની અંદર કુલ્લે બાર વખત ઉલ્લેખ આવેલો છે. કેટલી વખત ઉલ્લેખ આવેલો છે? માથી અગિયારમા અધ્યાય પંદરમા વચનની અંદર, તેરમા અધ્યાય નવમા વચનની અંદર, તેરમા અધ્યાય તેતાલીસમા વચનની અંદર, લૂક આઠમા અધ્યાયના આઠમા વચનની અંદર, લૂક ચૌદમા અધ્યાયના પાંત્રીસમા વચનની અંદર, પ્રકટીકરણ બીજા અધ્યાયના સાતમા વચનની અંદર, પ્રકટીકરણ બીજો અધ્યાય અગિયારમા વચનની અંદર, પ્રકટીકરણ બીજો અધ્યાય સત્તરમા વચનની અંદર, પ્રકટીકરણ બીજો અધ્યાય ઓગણત્રીસમા વચનની અંદર, પ્રકટીકરણ ત્રીજા અધ્યાય છઠ્ઠા વચનની અંદર, પ્રકટીકરણ ત્રીજા અધ્યાય તેરમા વચનની અંદર અને પ્રકટીકરણ ત્રીજા અધ્યાયના બાવીસમા વચનની અંદર કુલ્લે બાર વખતે વર્ણન કરવામાં આવેલું છે કે તમારી આંખો થી તમે સાંભળો, તમારા કા સોરી તમારા આંખોથી તમે જુઓ, તમારા કાનોથી તમે સાંભળો, સાંભળો તથા સમજો વગેરે. જે આંખ અને કાનના સંદર્ભમાં, એટલે તમારી સમજણ અને સ્વીકૃતિના સંદર્ભમાં બારથી પણ વધારે વખત લખવામાં આવેલું છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તો that means કે બાઇબલ બહુ સ્પષ્ટતાથી વારંવાર તમને ઇન્ડિકેટ કરે છે, વારંવાર તમને સજાગ કરે છે કે તમે સમજો અને સ્વીકારો પ્રભુ ઈસુ પર. તો આપણે અત્યાર સુધી ચાર મહત્વના મુદ્દા જોયા. આજના ભાગમાં આપણે બે મહત્વના મુદ્દા જોયા.